અત્યારે અમાર ફેર સમય હોય મેરા આકાશ વીજળી ચમકી રહી હોય ચરમાર ચરમાર વરસાદ વરસી રહ્યા હોય વીરા આવા મધ્ય રાત્રે નો સમય દરમિયાન આજ માતા મિનોર દેના એવા તો રાત શું કામ પડ્યા મારા વીર હાર રાજ માતા તમને રાત માં મારા મહારાજ બોલાવે ભલે વીરા પરતા ઘણી ખમાયું તમને મારા વીર ઘણી ખમાયું બાંધો

黑暗的。<也> <也要 S 1>

Yeah.

કારણ કે દીકરી તો એક દીકરી તો એક પંખીનો માળો કેવાય આજ પ્રણાવી કાલ પોત સાસરે ચાલી જાય છે

પણ આજ મારા સામા વળતા જ વાંધિયા મુખ ધોવાય ને આવું કહીને રયત બધાય પાછા વળી જાય છે સતી માટે આજ આવા મેણા આવા કઠિન શબ્દ આજ મારાથી થી સહન ન થતા હું પુત્ર પ્રાપ્તિનું નું વરદાન મેળવા ભોળિયા નાથ ચરણે જાઉં છું સતી ભોળિયા નાથ ચરણે જાઉં છું આ મારા નાથ આ છે તમારું કેવું પણ સત્ય છે સ્વામી અને આરાય નું કેવું પણ સત્ય છે મારા નાથ

આજે વિતાતા છે આપણને આપ્યું છે લાષા લક્ષ્મીના સગુણા આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ આપી છે મારા નાથ આ ત્રણેય દીકરીઓને આપણે દીકરા માનીને શું માટે વન છે વન રહેવાdio મારા નાથ વન જવાનો રહેવાdio સ્વામી અરે સતી વાત તો તમારી સતી છે પણ સતી આજ આજ મારા ગયા પછી રાજગાદી હલાવે કે એવો મારે દીકરો નથી કારણ

આજે આપણી જ રહ્યા તો આપણું ઉત્થાન ખાઈ ને આપને વાંચ્યા મેણા બોલતી હોય તમારે જો ખોડાલક તપ કરવા જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી પરંતુ પેલા આપણા આંગણિયામાં રમતી પાપા પગલી ફરતી આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષ ના મન થઈ ગયા છે મારા નાથ દીકરી મોટી થાય એટલે એમની ચિંતામાં આવતા ને સતાવે છે મારા નાથ સગુણા માટે સારો મુરત્ય ગોતો સગુણા માટે સારો રાજા રજવાડો ગોતો

हे hey, રાજા તમારા સ્ન કરે છે રાજવી અત્યારે બોલવાનું કારણ તો એટલું છે તમારા દીકરી બેન વા સગુણા ઉમર લાયક થયા હોય

જા તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે કહો ગુરદેવ ક્યાં ગુરદેવ જે અંદર કરીને આવે નઈ આ વાત તમારે માનવી રાખવી પડશે હા ગુરુદેવ પિંગલગઢ સિવાય કોઈ પણ રાજ્ય મને મંજૂર હોય છે